સમવર્ધતામ સુખનાગિદેવના હસ્તાન સમર્પયામિ, પુષ્પમ સમર્પયામિ. દ્વારિકાધીશ કી જય. રણછોડ
किसी भी भगवान की प्राण प्रतिष्ठा करना, एक मूर्ति में प्राण पूरना, ये कोई सामान्य ना कैसे सबको समझाए कि जिसने भी કહી શકાય. ખરેખર સંમતિ અને બહુમતીથી સમાજની રચના થાય છે. સંમતિ અને બહુમતી અને મનની શુભ ભાવનાઓથી પ્રેરિત થઈને તમે ધર્મનું જે કાર્ય કરો છો એને તમે મન મંદિર કહી શકો. આપણા લોકલાડીલા સાંસદ શ્રી પધારી રહ્યા છે લાલુભાઈ, એમને આપણે એકદમ જોરદાર તાલીઓથી એમને વધાવી લઈએ. ધર્મનો કોઈ પ્રસંગ હોય અને મંદિરની કોઈ બાબત હોય ને લાલુભાઈ ન આવે એવું બની જ ન શકે. તો welcome છે લાલુભાઈ આપણી વચ્ચે. ગજુભાઈ પણ આપણી પાસે અહીંયા આવેલા છે, તો ગજુભાઈને પણ બોલાવી લો. ચેતનભાઈ, ચેતનભાઈ, ગજુભાઈ નામ લેતા જ તમારું કામ થઈ જાય. હું તો અહીંયા શબ્દો બોલીશ, પણ શબ્દ એ એવી અનમોલ વસ્તુ છે કે કાં તમે કોઈના મનમાં ઉતરી જાઓ છો, કાં તો કોઈના મનથી તમે ઉતરી જાઓ. એમનું સ્વાગત કરે. ખૂબ સક્રિય ગામ સેવક કહું, ગામની સેવા કરે. નો વિનંતી છે કે તેઓ એમનું સ્વાગત કરે. અશોકભાઈ.
પ્રથમે માસ સરોવર
ઓકે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. કયું મંદિર છે ને કેટલા વર્ષ જૂનું છે અહીંયા?
એ અમારું બારમદેવ બાપુનું મંદિર છે ને વર્ષો જૂનું બાપ દાદાનું મંદિર છે. ને અમારા ગામ લોકોની ઈચ્છા હતી કે અમે નવું મંદિર બનાવીએ, તો ગામ લોકોએ નવું મંદિર બનાવી ને આજે પ્રાણ પ્રતિષ્ઠા હતી.
આજના કાર્યક્રમમાં શું હતું?
આજના કાર્યક્રમમાં પ્રાણ પ્રતિષ્ઠા અને અમારા મહાપ્રસાદ રાખવામાં આવી છે.
આ મંદિરની શું આસ્થા શું છે?
બહુ વર્ષો જૂની છે ને અમારા બાપ દાદાના બાપ દાદાના આગળનું કે પરમદેવ બાપુનું મંદિર છે.
આજે કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા ખાસ?
આજે અહીં આપણા દમણ દીવના લોકલાડીલા માજી સાંસદ શ્રી લાલુભાઈ પટેલ, નવીનભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, વિનોદભાઈ પટેલ, આલમભાઈ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.